દોસ્તો, મિત્રો, ભાઈઓ, આ ગઢડા તાલુકાનું સુરકા ગામ છે. ત્યાં નાગપંચમીના દિવસે શ્રી તલહાણિયા દાદાનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભરવાડ સમાજનો આ મઠ છે. ત્યાં સમસ્ત ગ્રામવાસીઓ મળીને આ ઉત્સવ ઉજવે છે. ત્યાં મેળાઓ પણ ભરાય છે અને ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે. સૌ મિત્રોને નાગપંચમીની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી નાગ દેવતા, જય ખેતલા આપા, જય વાસંતી દાદા, જય શ્રી તલહાણિયા દાદા, જય શ્રી સરમાળિયા દાદા.
લડતો લડતો જાયો બાળો, લડતો લડતો જાયો, મારો કેતલ બાળો રાજા, મારો વાસંગી બાળો રાજા.
એ રાજો ભૂપાની લાજ જોને રાખતો, મારો કેતલ બાળો રાજા, મારો વાસુકી રાજા.
તમારે આમ જાવું છે લેવા.